ખ્યાતિ નર્સિંગ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના ભવિષ્ય પર ખતરો મંડરાઈ રહ્યો છે. હોસ્પિટલમાં દર્દીઓ વિના વિદ્યાર્થીઓ કેવી રીતે ભણશે તે સૌથી મોટો સવાલ છે. પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓના તો હાલ એડમિશન રદ થાય તેવી શક્યતા પણ છે. ખ્યાતિ હોસ્પિટલ કાંડ બાદ હોસ્પિટલને સરકાર તરફથી સીલ નથી કરાઈ, પરંતુ હોસ્પિટલમાં તમામ સેવાઓ હાલ બંધ હાલતમાં છે. ખાસ કરીને કોઈ હોસ્પિટલમાં ઇમરજન્સી સેવાઓ બંધ હોય ત્યારે હોસ્પિટલ બંધ જ છે તેમ જ માનવામાં આવે છે અને કોઈ પણ નર્સિંગ કોલેજ ચલાવવા માટે પોતાની હોસ્પિટલ ચાલુ સ્થિતિમાં હોવી આવશ્યક છે. પરંતુ ખ્યાતિ હોસ્પિટલ બંધ હોવાથી ગુજરાત નર્સિંગ કાઉન્સિલ તરફથી રૂબરૂ મુલાકાત કરી ખ્યાતિ હોસ્પિટલ બંધ હોવાનો રિપોર્ટ બોર્ડમાં રજૂ કરવામાં આવશે. ખ્યાતિ નર્સિંગ કોલેજમાં ચાલુ વર્ષે શૈક્ષણિક ક્ષેત્રની શરૂઆતમાં જ 30 જનરલ નર્સિંગ સીટમાં 2 વિદ્યાર્થીઓ અને બીએસસી નર્સિંગમાં 40માંથી 9 વિદ્યાર્થીઓએ એડમિશન લીધું હતું. ત્યારે ખ્યાતિ હોસ્પિટલના તબીબો અને સંચાલકોના આ કાંડના કારણે વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમાય એ પ્રકારની સ્થિતિમાં છે, કારણ કે પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓનું એડમિશન રદ થઈ શકે છે, જ્યારે કે બીજા અને ત્રીજા વર્ષના નર્સિંગના વિદ્યાર્થીઓને અન્ય કોલેજમાં ટ્રાન્સફર કરવામાં આવશે. ખ્યાતિ નર્સિંગ કોલેજ અંગે આખરી નિર્ણય ગુજરાત નર્સિંગ કાઉન્સિલ દ્વારા પણ લેવામાં આવશે.
વિદ્યાર્થીઓના પ્રેક્ટિકલનો પ્રશ્ન ઊભો થાય, જેથી ટીમ દ્વારા કોલેજ ખાતે અને હોસ્પિટલ ખાતે તપાસ કરતાં હોસ્પિટલ હાલ ખાલી હોય, જેથી જનરલ બોર્ડમાં રિપોર્ટ કરવામાં આવશે અને તે રિપોર્ટ રાજ્ય સરકારને પણ કરવામાં આવશે. પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓના અભ્યાસનો ખૂબ મોટો પ્રશ્ન ઊભો થશે પેરેન્ટલ હોસ્પિટલ બંધ હોવાને કારણે. નવી હોસ્પિટલ જો એમને બતાવી હોય તેની પણ એક ખૂબ લાંબી પ્રક્રિયા છે, તે પણ રાજ્ય સરકારની પરવાનગી લેવી પડે. જેથી આ બોર્ડને અમે રિપોર્ટ કરશું કે આ હોસ્પિટલ તદ્દન બંધ હોય ને વિદ્યાર્થીના અભ્યાસનો પ્રશ્ન ઊભો થશે, જેથી પ્રથમ વર્ષના વિદ્યાર્થીના એડમિશન અંગે કમિટી રાજ્ય સરકારને અને એડમિશન કમિટીને જાણ કરશે. સંભવિત છે કે કદાચ પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓનો નિયમો અનુસાર એમના પ્રવેશ રદ થઈ શકે, પરંતુ જે કંઈ નિર્ણય હશે એ બોર્ડ નક્કી કરશે.